એવા રૂડા મંગલ ગીતો ગવરાવો. Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. જો કાલે પ્રોગ્રામ હતો તો આપણે ઉઠ્યા છે મોડા અને આજે છે છઠ, એટલે છઠનું અમારે રણાવાસ પાસુબાઈનું બહુ સરસ મજાનું મંદિર છે અને પ્રકાશ બારોટ અને નીતિન બારોટનું ઘર છે ત્યાં, જૂનું એમનું વતન કહેવાય, ત્યાં પાસુબાઈનું મંદિર છે. અને મને ઘણા સમય પહેલાં એક સપનું આવ્યું હતું કે આપણે અહીંયા પ્રસાદી કરવાની બાકી છે, તો ત્યાં આગળ પ્રસાદી કરીને લઈ જવાનું છે. તો હું અત્યારે ઉઠી નાહી ધોઈ અને પહેલાં પ્રસાદીની તૈયારી કરું છું. ચૂરમાનું ચૂરમું બનાવશું, લાડવાનું જે આપણે કરીએ ગોળનું, અને એની તૈયારી ચાલુ છે. તો બન્યા રહો બ્લોગમાં, ફટાફટ પ્રસાદી બનાવી દઈએ આપણે. તો ગાઈઝ, અહીંયા આપણી પ્રસાદી રેડી થાય છે. Lalit પણ હેલ્પ કરાવે છે મારે.
Lalit રોજ હેલ્પ કરાવે.
ખબર છે અમને, તમે રોજ કરાવો છો, એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
અને એને આવીને આવી હેલ્પ કરાવતા રહેજો.
કરવાની જ છે ને.
તો ગાઈઝ, બધા રેડી થઈ ગયા છે. હવે ખાલી પ્રસાદી બને એટલી વાર છે, આપણે પછી લઈ અને નીકળીએ પ્રસાદી. ગાઈઝ, આપણે રેડી થઈ અને હવે જવું છે રણાવાસ, બધા ફૂલ ફેમિલી સાથે માતાજીના દર્શન કરવા અને પ્રસાદી કરવા. ડ્રાઈવર સાહેબ હમણાં ગાડી ચલાવે છે, થાકીને પૂરા થઈ ગયા છે, રાત્રે ઉજાગરો હતો એટલે.
હાય ફ્રેન્ડ્સ, હું ગાડી ચલાવું છું.
હા, પછી હું ટ્રાફિક હોય એટલે હું હોર્ન મારું છું.
બીજું બોલું કોઈ? હા, હું વધારે
પછી બીજું કંઈ કહેવાનું થાય છે?
ના.
પિન્સુભાઈ એ રાત્રે આવ્યા હતા, ઉજાગરો હતો એટલે એને થોડી તબિયત, હા, રજા પાડી અને તબિયત એની પણ સારી નથી થોડું આજ.
બે બે જણાએ ઉજાગરો કરીને સ્કૂલની રજા પાડી. ખમી ગયા હતા ને આવી.
હા, પગ દુખે નહીં બેટા, થોડું બીમાર જેવું લાગે છે મને. હવે નહીં દુખતા? બજારમાં ફરવાનું આવે એટલે આ લોકોને કંઈ ના થાય ને ઘેર આપણે એમ કહીએ કે હમણાં લેસન કરવા બેહો ગયા હતી, તો એમ કહે કે મને પગ દુખે, ઠીક નથી. તો ચલો આપણે ફટાફટ હવે પહોંચી જઈએ રણાવાસ.
તો ગાઈઝ, દર્શન કરી અને પછી આપણે પ્રકાશ બારોટ અને નીતિન બારોટનું ખેતર છે, ત્યાં ખેતરની મુલાકાતે આવ્યા છે. સુંદર મજાનું વાતાવરણ છે અને આજુબાજુ જો પહાડો અને આ બોર છે અને એમણે વાવેતર કર્યું છે, કંઈક કાકડી કે એવું કંઈક વાયુ છે. આ છે એમનું ખેતર. તો બાજુ આપણે આવ્યા છીએ, થોડી મુલાકાત લઈએ. છોકરાઓ અમારા સેતુર ખાવામાં પડ્યા છે. આ બાજુ હારા બેટા, લે આ રહ્યા. પિન્સુ અમારા પોકાતા નહીં, હાઈટ નાની એટલે. અંશુભાઈને તોડી આલો બેટા. એ છે જો આ બાજુ સરસ છે, આમ જગ્યા એટલી મસ્ત છે, રમણીય આથી વાતાવરણ, આ તે સરસ મજાની જગ્યા છે. બધા બેઠા છે, એ બાજુ ચર્ચા કરે છે. હું વાંખવાનો નહીં, કેટલો જોરથી દરવાજો રાખ્યો.
પવન પુત્ર. અને નાસ્તો કરી લીધો તો સારું.
શું મળે પવન? હા છે ને નાસ્તો જ. તો ગાઈઝ, અમે આવી ગયા છે દાબેલી ખાવા માટે. સવારે થોડો ચા નાસ્તો કર્યો તો એટલે બપોર કંઈ જમ્યા નહોતા. પ્રસાદી કરવાની હતી એટલે એ કરી, આપણી એક માનતા પૂરી કરી માતાજીની. અને આવી ગયા છે દાબેલી. દાબેલી તમારે શું ખાવું છે? અંશુભાઈ ભેળ મંગાવી.
હા.
તો હું, Lalit અને પિંશુ ત્રણે દાબેલી ખાઈશું અને મારા અંશુભાઈ ભેળ મંગાવી છે. પૂરું ઘરનું ભાવે કે બહારનું?
આ બારમું.
હા, બહારનું સારું ભાવે નહીં. કેવી આ દાબેલી? તો ગાઈઝ, લઈ લીધી છે આપણે દાબેલી અને પાલનપુરમાં સારામાં સારી જગ્યાએ દાબેલી મળતી હોય તો આપણે ભાઈ ભાઈની, અને મસ્ત મજાની દાબેલી હોય છે. તમે ખાઈ લઈ આવજો મિત્રો, તમે પણ નાસ્તો કરવો હોય તો. ગાઈઝ, આવી ગયા છે ઝુડિયોમાં અને Lalitને પસંદ આવી ગયા છે આમાંથી શર્ટ. ચેક કરવા જાય, લેવા આવ્યા અમે અંશુ અને પિંશુ માટે. સરસ મજાનું કલેક્શન છે, લેડીઝ વેર, જેન્ટ્સ. આ રહ્યું ને, જો આમાં હશે તમારા. આ રહ્યું નાના છોકરાઓના 9 to 5 years. તમારા અંશુ કઈ બાજુ હશે?
ટ્રાય કર Lalit, કેવું લાગે?
સારું, પણ એને મોટું પડે રહ્યું.
મોટું પડશે એને એક સાઈઝ.
હા,
આ ટીપી તો આ થઈ રહેશે.
હા, લે બધા પૂછો બધી વાત.
છોકરીઓના તારા કામના નહીં. હા, તાર લેવું હે? ફ્રોક લેવું હે? જો છોકરીઓને ક્યાં મસ્ત ક્યુટ ક્યુટ કપડાં હે ને. છોકરાઓને તો શું આવે, પેન્ટ ને શર્ટ નહીં બેટા? હા, એ છોકરીઓના ના, છોકરાના હે, બોયઝ.
ડબ્બો
છોકરી આપણી નહીં બકા. ગમી
અમન તો લો, અમન તો લો, એમની વિડીયોમાં અમન તો લો.
કપડા લીધી ને ટી શર્ટ તારે? આ તમારો વિડીયો ચાલુ જ છે. જો ગાઈઝ, અમારા પિંચુભાઈ કાચ જોઈને ગાંડા દૂર થઈ ગયા છે. ડાન્સ ચાલુ કરે. હા, બહુ ખુલ્લી પડે બેટા.
એમ ના કરાવવાનું
તો ગાઈઝ, છોકરાઓની અને લલિતની શોપિંગ ચાલુ છે. મેં તો હજુ સ્ટાર્ટ જ નથી કર્યું અને જોઈએ પછી મારા ભાગે શું શું આવે છે, શું લઈએ છે. આમ તો કંઈ લેવું નથી પણ
છોકરાની ચોઈસ પૂરી નથી થઈ હજી, એમથી જવાનું.
હા, જોઈએ હવે ક્યાં જઈએ લેવા, બીજી જગ્યાએ જઈએ છે કે નહીં. જોઈએ અહીંયા બધી શોપિંગ પૂરી થાય છે કે નહીં.
ભાઈ, ઝુડિયોમાં આવ્યા, આપણે તો ખરીદી કરી લીધી છે. હવે તનુ તારે કોઈ લેવું નહીં?
ના, અમારે શું લેવાનું? અમારે તો હવે હું એમ ક્યારની એમ જોતી હતી, તમે લો હો કે તમારા મોઢેથી બોલો હો તમે કે મને કીધું એટલે મને ગમ્યું.
ના ના, લઈ લે. હું તને ના કીધું યાર, તું ના લે તો હું બધું મૂકી દઉં.
તમે કીધું એ અમને ગમ્યું. હવે જોવું આગળ શું છે શું નહીં.
લઈ લે, લઈ લે, જે લેવું
તમે ફરવા લઈ જતા હોય તો આપણે મસ્ત બે ત્રણ જોડી લઈ લઈએ અહીંથી.
લે, લેવું લે લે, ફરવા તો જાઓ આપણે.
જાહો એમ જોઈએ પેલી બાજુ જઈને આપણે.
હા હા
ચલો, શું કેવું
હા, શું પેન્ટ લેવા બબુ તારે?
આપણે હવે એક પેન્ટ લેવાનું ખાલી.
એવું.
અમાર પિંચુને એવું થાય ને કે એનું શરીર નહીં કે એટલે એને ઉંમર હોય ને એટલે એના માપના એના કપડાં ના થાય ને વધારે મોટું લે એટલે ઢીલું પડે. પેલું નાનું થાય ને પેલું મોટું થાય, એવો જ એક એક કપડું એને બચારાને થતું નહીં. કેવું હશે? સારું લાગે.
આટલા બધા લીધા છે, ચેક કરવા લીધા છે.
એ આટલા બધા ચેક કરવા લીધા. હવે તનુને કયું પસંદ આવે?
મને કયું પસંદ આવે છે અને કયું સારું લાગે પેલા આપણે ચેક કરી આવીએ. બધા લીધા છે એટલે ખાસા બધા ટ્રાય કરીએ.
જાઓ ફટાફટ ચેક કરો.
ચલો ચાલો,
લઈ લે,
આ કલર બરોબર જો આવો સેમ
ના હોય એવો લઈ લે.
આ લઈએ, બીજા બધા તો હે. હવે જો આમાં ખોળવું કાઢવું પડશે મારે, સેમ શેડ નહીં મળે,
હા,
સેમ નહીં.
હાલ બધું લે ને પછી હમણાં ઘેર જઈને શું કહે, પૈસા વપરાઈ ગયા, પૈસા વપરાઈ ગયા.
જો મેં લીધું ને એટલે ગણાવવા મંડ્યા.
એમ નહીં કહેતો તું, ભાઈ ઘેર જઈને અમારું બી ગણાવશે.
પૈસા તો આવે તો વપરાઈ જાય, શું કેવું? હે કમાઈ લેવો વળી, પૈસા કમાઈએ છે એના માટે, વાપરવા જલસા કરવા માટે.
શું લેવું?
હા, lip gloss,
હા,
lip gloss shine મારી આ લગાવીને લિપસ્ટિક દેખો, એના ઉપર આ લગાવી દેવાનું, હોઠ ફાટે ના, સમજ્યા?
ખરીદી થઈ ગઈ છે, 5500 રૂપિયાનું બિલ બન્યું છે.
એવા રૂડા મંગલ ગીતો ગવરાવો. જો અમે લઈ લીધું છે આણું જીયાણું જે કોઈ
તો હવે જઈએ છીએ
ઘરે. તો ગાઈઝ ગાડીમાં બેસી ગયા છે, જઈએ છીએ આપણે ઘર. તારું ઘરે જ જવું છે ને કે હજુ કોઈ શોપિંગ બાકી છે?
ઘરે. ઘરે ભાઈ ઘરે.
અંશુને કંઈક શોપિંગ બાકી હજુ
હવે ચોઈ ના જાય ગાડી, સીધી ઘેર જાય.
લેવું હે? હવે
પેન્ટ લેવાનું.
પેન્ટ લેવું એમ કે
પેન્ટ કાલ આવશો આપણે.
કાલ તો જવાનું હે.
કાલ તો એને જવાનું હોય, પ્રવાસ જવાનું. સવારે 5 વાગે તો અમારા અંશુભાઈને જવાનું છે. ક્યાં? વિધાનસભાની મુલાકાતે જવાનું
તો એવું તો પેન્ટ પડ્યું છે ઘરમાં, પેન્ટ નહીં એવા તો પછી
પડ્યા હી લગભગ. હેડો ને લઈ આલી, આજ આયા હે તો વળી બાર
દિલ્હી ગેટ ગાડી ચો ઊભી રાખશો? આરી ટ્રાફિક ફૂલ હશે એ તો.
જોઈએ હવે જવાય છે કે નહીં.
તો મિત્રો આવી ગયા છીએ ઘરે અને tanu થાકી ગયા છે કમ્પ્લીટ.
બહુ જ આજે ખરેખર 2 કલાક તો આપણે ઝૂડિયો મોલમાં થયા ને તો પગ તો એવા દુખે. અને જો શોપિંગ શું કરી તમને બતાવું. આ ટી શર્ટ લીધી છે મારા અંશુ માટે, આ મોટા અંશુ માટે લીધી છે, લલિતે લીધી છે ટી શર્ટ. આ પેન્ટ છે લલિતનું છે અને આ છે અમારા અંશુભાઈ માટે શર્ટ. આ અંશુનું હે ને,
એ બી અંશુનું છે.
આ અમારા અંશુભાઈ માટે છે. આ ફિરસે મોટા અંશુ Lalit માટે લીધો છે આ શર્ટ. અને પિન્સુને ઘણા બધા કપડાં હતા એટલે પિન્સુ માટે આપણે એક ટી શર્ટ જ લીધી છે અને એને કપડાનો મેળ નથી આવતો.
એને ખુલ્લા પડે ને એવું બધું થાય એટલે આપણે બજારમાંથી લઈશું એના માટે. પણ આજે આટલી શોપિંગ કરી પછી, હા, જો મેં શું શોપિંગ કરી મારું તો બતાવ્યું મેં, તમે કહેતાય નહીં. લિપસ્ટિક લીધી, લિપ ગ્લોસ લીધો. મારા ડ્રેસ બતાવું તમને.
ડ્રેસ લાવો.
લાઈએ લાઈએ.
તો ડ્રેસ લેવા ગયા છે.
ડ્રેસ, મારો ડ્રેસ. જો આ કુર્તી લીધી છે આપણે, આ લીધી છે અને એક આ લીધી છે આપણે. લગ્ન ગીતમાં કે ક્યાંક લગ્ન પ્રસંગમાં જઈએ તો પહેરવા થાય એ ટાઈપની બે કુર્તીઓ લીધી છે. બસ, તો આજે આટલી શોપિંગ કરી અને એક આ ટી શર્ટ પણ લલિતે લીધી છે. Lalit લઈને આવ્યો, મને તો ખબર નથી. આ ટી શર્ટ લીધી છે. તો આજે આટલી શોપિંગ કરી આટલી બધી અને આ તો થાકી ગયા છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.